તો ફેમિલી અલેશાનું જંગલ જો આ રીતનું હોય. ગળું ઠીક, ત્યાં પહોંચશું ભૂકા નીકળે.
મંદિર માંગડા દાદાનું તમે ફેમિલી જોઈ શકો છો.
હાલો તો યુટ્યુબ ફેમિલી નીકળી ગયા છે હવે કંટાળાના ડુંગરા ઉપર. માંગડા દાદા એ મારી હારે છે બે જણા, મર મર દોડ્યા જાય છે. તો કન્ટિન્યુ વ્લોગની મારી પાસે બન્યા રહેજો, તમને બતાવી કઈ રીતનું છે કઈ રીતનું નહીં આવશે. ગળું ઠીક, ત્યાં પહોંચશું ભૂકા નીકળી જવાના છે. પહોંચ્યું આપી ગયા બહુ ભાઈ ઊંધું. હે એક ભાઈ કાઢે પકડી લીધી છે ફેમિલી. તો કન્ટિન્યુ બન્યા રહેજો, તો વ્લોગમાં બન્યા રહેજો. આ ભાઈ મીડા છે પોરા ખાવા. આ ભાઈ પોરો, આપણે પોરો ખાધો. હોય બાપા. તો એટલે આપણે ફેમિલી ચડી ગયા છીએ અડધે સુધી, અડધે નથી પગ્યા હજી તો સ્ટાર્ટિંગ જ કર્યું. તો પોરો બોરો ખાઈને ફેમિલી નીકળી ગયા છે, માવો બાવો ખાઈને. કેમ કે હજી એક બીજો પોરો ખાવો જોઈએ. ઘણું હાલી ગયા છે, હા સડી ગયો છે અને પાણીની વ્યવસ્થા ક્યાંય નથી થઈ. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. અને ફેમિલી ઊંધા રસ્તે સડી જાય એવું લાગે છે.
અમારા આગલા ફેમિલીએ કર્યું,
કારીગર ના થાય કા.
અમે ચડી ગયા છે.
તો ફેમિલી અલેશાનું જંગલ જો આ રીતનું હોય કાંક,
અમારે સર આવે નહીં.
એટલે આવી જશે.
ચપ્પલે પાછા યાર ફેમિલી હાથ પકડ દે.
અમારે એક મહેમાન ખોવાનો તો મળી ગયો છે.
શોર્ટ કર જેના કઈ
આ આ રીતનો કઈ રસ્તો હોય આમ તો જો ફેમિલી ખાલી.
અમે ડિસ્કવરી બનાવી છે એને તો.
તો ફેમિલી માણ માણ રસ્તો ચડ્યો છે અને આપણે બેસી ગયા છે.
ફેમિલી બહુ બહુ ભાઈ
ફેમિલી હાવ પૂરું થઈ ગયું છે. એક જવાને એવા ઊંધા રસ્તે ચડાવ્યા હતા, ભૂક્કા કરી નાખે. જો આવ્યો જો આવ્યો, કેમેરામેન ફોકસ કરો. અહીંથી પાટું મારું.
યાર ભટકાણો હોય.
તો ફેમિલી બહુ અમે હાલી ગયા છે અને હવે નીકળવાની તૈયારી છે. તો આગળ જઈને પછી તમને મળવી, કેમ કે
શાંતિભાઈને પકડીને બે છે.
હવે અમે નીકળવી છીએ.
તો હાલો છોડી.
તો ફેમિલી હવે અમે નીકળી ગયા છીએ પાછા પોરો બોરો ખાઈને, કેમ કે એક જવાના ઊંધા ચડાવ્યા હતા અમને.
આ રસ્તો
અને આ રીતનો રસ્તો છે કંઈ.
નાખીને જે હાલી તો હું દફા નથી.
તો ફેમિલી કન્ટિન્યુઅર વ્લોગની મારી પાસે બન્યા રહેજો, કેમ કે પોરો ખાઈને હવે નીકળી ગયા છીએ અમે.
કોઈ રસ્તો લવાય નહીં.
સીતારામ કાકા,
સીતારામ બાપા ભાઈ, સીતારામ મારા વાલા.
ભારે ભાઈ સડી ગયા તમે જુવાન છોકરા કરતા.
અરે ડોહા છે, ધીમે ધીમે. રજા હોય તો ધીમે ધીમે હાલ્યા જાય.
હા, તો ફાઇનલી માંગડા દાદાનું મંદિર આવી ગયું છે ફેમિલી. હા, જોઈ શકો છો તમે રાણ, અને આ છે માંગડા દાદાનું મંદિર.
તો ડુંગરો ચડીને ફેમિલી થાકી ગયા હતા. પછી મને મળી થવા ગરમી, હું મળ્યો બહાર ફેંકવા ફકા ફકી ફકા ફકી બ બ. પછી તો ભાઈ આપણે દેખાડવા ઉપડે કે આમાં સિક્કા પાંચના, દસના, વીસના, પચાસના, દોઢસોના સિક્કા હતા સુધી.
તો આ છે ઠપ કરેલા છે, તો સિક્કા ઘડીક જોવો.
આ ખાલી જોવો, આ તો બે હજારનો સિક્કો છે. અને આમાં તો ભાઈ બધા ભક્તો સુંદડિયું સિક્કા જે લાગ્યા એ ઠપ કરે છે ભાઈ. પછી તો અહીંયા આપણે એક સુંદડી બાંધી દીધી. અને ફેમિલી જ્યાં જોવો ત્યાં નકરા સિક્કા છે, બીજી વાત જ નહીં. સિક્કા સિક્કા ને સિક્કા, પૈસા પૈસા ને પૈસા. હા, પછી ફેમિલી એને હું પછી હું મારે કેવું, પછી હું હાલતો થઈ ગયો, દેખાડ્યો મેં હર્યું એને. તો ફેમિલી દર્શન ન કર્યા હોય તો દર્શન કરી લેજો. આ છે અરહીવાળાનું મંદિર. આપણે પણ પગે લાગી લીધું, બ બહાટીને ધબધબ. પછી અહીંયા લખ્યું હતું અરહીવાળાનું મંદિર. પછી મિત્રો આપણે આગળ વધ્યા, બ બહાટીને ધબધબાટી. અહીંયા હતા વીર માંગડાવાળાને પદ્માવતીની અમર પ્રેમ કહાનીનો ઇતિહાસ. તો મેં તો પગે લાગી લો મિત્રો, તમે પણ પગે લાગી લેજો. તો એટલા સુધી બાય બાય ને ટાટા.